સરકારે જે સંસ્થાઓ કે જે અધિકારીઓની નિમણૂક કરી હોય, તેમને જે કામગીરી સોંપી હોય એ ના કરે તો એના માટે જે લોકોને લાગતું હોય કે આ કામ થવું જોઈએ, આ સુધારો થવો જોઈએ વ્યવસ્થામાં, તો એ લોકો અધિકારીને કે વિભાગને જાણ કરે છે કે સાહેબ, આમાં આવું છે અને તમે આવું કરો. આ દેશનું અપમાન કહેવાય. જેવી રીતે કે રાજપીપળાના કાળા ઘોડા પર જે રાષ્ટ્રધ્વજ વારંવાર ફાટી જાય છે, નગરપાલિકાને ખબર નથી પડતી, એના કર્મચારીઓ આટલા બધા છે, એના અધિકારીઓ છે, એમને ખબર નથી પડતી. લોકો એમને જાણ કરે, મીડિયામાં આવે તો એમને ખબર પડે કે ભાઈ, રાષ્ટ્રધ્વજ ફાટી ગયું છે. એક વખત નહીં, 3થી 4 વખત આ ઘટના બને છે. તો શહેરના એક વિસ્તારનો એક છોકરો છે કુલદીપ કાછિયા નામનો, તે આ બાબતને લઈને થોડો વધારે ગંભીર છે અને વધારે દેશપ્રેમ છે, વધારે દેશની લાગણી છે. એટલે વારંવાર એ નગરપાલિકાના અધિકારીઓને લખે છે, ફોન કરે છે, મુખ્યમંત્રીના કાર્યાલયને લખે છે, પ્રાદેશિક કમિશનરને ફોન કરે છે અને બધા રીત રસમો અપનાવે છે અને કે વ્યવસ્થામાં સુધાર થાય. પણ 2023 ડિસેમ્બરથી આ ઘટનાક્રમ ચાલી રહ્યો છે, પરંતુ હજુ વ્યવસ્થામાં સુધાર થતો નથી. એક રાજકીય પક્ષના અધ્યક્ષને પણ એણે ફોન કરીને કીધું, પીએમઓ કાર્યાલય સુધી પણ એણે જાણ કરી કે સર, અહીંયા અમારા ગામની અંદર રાષ્ટ્રધ્વજનું અપમાન થઈ રહ્યું છે અને જેમના માથે જવાબદારી છે તે બેફિકર છે, એમને કશી પડેલી નથી. તો પત્રો આવે છે કે આ કામગીરી કરવી અને કામગીરી થતી નથી. આ ગત 29 જૂને કાર્યક્રમ નર્મદા જિલ્લા ફરિયાદ નિવારણ, તો એ છોકરાએ ત્યાં બી એપ્લાય કર્યું અને કલેક્ટરની સમક્ષ આ મુદ્દો લઈને અહીંયા વારંવાર રાષ્ટ્રધ્વજનું અપમાન થાય છે નગરની અંદર, જિલ્લાનું મુખ્ય મથક છે, પ્રવાસીઓ આવે છે તો પ્રવેશ દ્વાર પણ આ થાંભલો છે અને અહીંયા પર ઝંડો નથી, તો એ અપમાન, એ પણ અપમાન છે અને ધ્વજ ફાટી જાય છે વારંવાર અને બીજો ધ્વજ ખરીદવાના પૈસા નગરપાલિકા પાસે નથી ભંડોળ, એવું કહે છે ચીફ ઓફિસર. આ બધા જ મુદ્દાઓ રજૂ કર્યા તો કલેક્ટર મેડમે એ બેઠકની અંદર એ ફરિયાદ નિવારણના કાર્યક્રમમાં ચીફ ઓફિસરને સૂચના આપી કે આવનાર 10 દિવસોમાં આ ધ્વજ લાગી જવો જોઈએ અને એક એક્સ્ટ્રા ધ્વજ પણ ખરીદવાનો છે. તો એને પણ 18 દિવસ વીતી ગયા ત્યારે ફરીથી આ જે છોકરો છે કુલદીપ કાછિયા નામનો, જિલ્લા કલેક્ટર શ્વેતા મેડમને ફોન કરે છે, શ્વેતાબેન તેવટિયાને, કે બેન, તમે 10 દિવસનું કીધું હતું, પરંતુ 18 દિવસ થઈ ગયા, હજુ સુધી રાષ્ટ્રધ્વજ લાગ્યો નથી. ત્યારે મેડમ આશ્ચર્ય અનુભવે છે કે એવું છે, ચાલો હું જોવડાવી લઉં છું. એટલે હવે એવું થાય છે કે મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી કાર્યાલય, રાજકીય પક્ષના અધ્યક્ષ, પછી મામલતદાર, અન્ય તમામ ઓથોરિટીને અરજ કરી છે આ છોકરાએ કે આ ધ્વજનું અપમાન થાય છે અને રોકવામાં આવે. અને એ પણ 2023થી આ ચાલે છે, આ 24 ચાલે છે, એક વર્ષ ઉપર થઈ ગયું છે, છતાં પણ વ્યવસ્થામાં કોઈ સુધાર થતો નથી.
જ્યારે મુદ્દો રાષ્ટ્રધ્વજના અપમાન અને સન્માન સાથે જોડાયેલો હોય, જિલ્લાના કલેક્ટર નગરપાલિકાના ચીફ ઓફિસરને સૂચના આપે અને એનું પાલન ન થાય તો એવું લાગે છે કે ચીફ ઓફિસર જિલ્લાના કલેક્ટર કરતાં પણ મોટા છે.